Shree Raj Saree આજે ફરીથી તમારા માટે મલ કોટનમાં ફરીથી મસ્ત ડિઝાઇન લઈને આવે છે. ડિઝાઇનની વાત કરીએ ને તો પોઝિશન પ્રિન્ટની સાડીની સેમ ડિઝાઇન આપણે આ મલ કોટન સાડીમાં આવી ગઈ છે. અને આપણે પોઝિશન પ્રિન્ટની સાડી તો તમે પહેરી હશે ગાળા બોર્ડરની, પણ આ ઓલ ઓવર પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન મલ કોટનમાં બેસાડી છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો બહુ મસ્ત મલ્ટી કલરમાં રહેવાની છે સાડી અને એકદમ મસ્ત યુનિક કપડાં સાથે બહુ મસ્ત સાડી છે. આપણે એક પીસ ઓપન કરશું. કલર તો એટલા મસ્ત છે ને, બધા મલ્ટી કલરમાં છે, જે આપણે એકદમ હેવી બ્લાઉઝ હારે પહેરી શકાય ને નોર્મલ બ્લાઉઝ હારે પહેરવી તોય મસ્ત લાગે એવી છે. તમે જોઈ શકો છો મલ કોટનમાં પોઝિશન પ્રિન્ટ ઓલ ઓવર ડિઝાઇનમાં તમે જોઈ શકો છો કેટલી મસ્ત સાડી છે. તમે જોઈ સ્ક્રીન ઉપર મેં સાડી બતાવી છે. રામા કલરની બોર્ડર છે, એની નીચે આપણે મરૂન કલરની બોર્ડર છે અને આખામાં આપણે મલ્ટી કલરના કલર આવવાના છે. અને એમાં આપણે બ્લેક બ્લેક કલરની જે આપણે ઓલી આવે ને કલર પોઝિશન પ્રિન્ટની સાડી, સેમ એનું જ ડિઝાઇન આપેલી છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હું પીસ ઓપન કરું છું. સાડી એટલી મસ્ત છે ને મલ કોટનની, એકદમ હળવી ફૂલ અને એકદમ મશરૂમ જેવું કપડું ને એકદમ લચકા જેવી સાડી છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત પહેરવાથી બહુ મસ્ત લાગે એવી છે. દૂરથી જેટલી ડિઝાઇન મસ્ત લાગે ને કે પહેરવાથી એથી મસ્ત લાગે. આપણે જોઈ શકું છું આપણે આ છે ને આપણે પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં કેવી રીતના આપેલું છે, બધા કરતા ડિફરન્ટ પલ્લુ છે. આમાં પલ્લુ એવી રીતના રહેવાનો છે, જે આપણે આ બોર્ડર છે ને આખી ઉપરથી કે નીચે લગીને આખી રાઉન્ડમાં બંધાઈ ગયેલી છે. તમે જોઈ શકો છો એની વચ્ચે આપણે આ પલ્લુની વસ્તુ આપેલી છે, જે આપણે રામા કલરનો પલ્લુ આખી બોર્ડર ગણીએ ને એવડી છે અને આખી મરૂન કલરની બોર્ડર આવશે. તમે જોઈ શકો છો ગોલ્ડન મરૂન કલરની બોર્ડર છે. અને આખી સાડીની ડિઝાઇનની વાત કરીએ ને એકદમ પોઝિશન પ્રિન્ટની સેમ કોપી છે અને એ આપણે મલ કોટનમાં બેસાડી છે. એટલે આપણે જો બહુ હેવી ન લેવી ને એકદમ લો બજેટમાં લેવી ને એની માટે બહુ મસ્ત ડિઝાઇન આવી ગઈ છે. તમે જોઈ શકો છો અંદર બધા કલરની આપણે ડિઝાઇનમાં અંદર આવી ગઈ છે. ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે અને આ પોઝિશન પ્રિન્ટની જે વણાટ છે ને એ બહુ મસ્ત છે. આખી સાડી આ રીતની આવે છે, તમે જોઈ શકો છો. રામા કલરમાં મરૂન કલરની બોર્ડર અને એમાં મલ્ટી કલર અંદર બધો આવી ગયો છે. અને એમાં બ્લાઉઝની વાત કરીએ ને તો આપણે બ્લાઉઝ જેવી બોર્ડર હશે ને એવું બ્લાઉઝ આવશે. અને આખી સાડી તમે જોઈ શકો છો છે ને એકદમ ડિફરન્ટ, ઉપરથી લઈને નીચે લગીને આખી બોર્ડર બંધાઈ ગઈ છે. એટલે સાડી આખી બહુ મસ્ત લાગે અને પહેરાતા બહુ મસ્ત લાગે. અને કપડાની વાત કરીએ ને તો મલ કોટનનું કપડું રહેવાનું છે અને એકદમ પોઝિશન પ્રિન્ટની સાડીનું ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત કલર કોમ્બિનેશન સાથે છે, જે પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે. એને બ્લાઉઝની વાત મેં કરી હતી એમ આપણે જેવી બોર્ડર હશે ને એવું બ્લાઉઝ આવશે, કારણ કે આખી સાડી ઓલ ઓવર છે એટલે બ્લાઉઝ આપણે છે ને એ સિમ્પલ આપવું પડે, નકર સાડી બ્લાઉઝ સેમ થઈ જાય. એટલે આ રીતનું બ્લાઉઝ આવશે, એમાં પણ આપણે ઉપર નીચે બોર્ડર આવશે. નીચે આપણે સ્લીવની બોર્ડરમાં તમે જોઈ શકો છો વણાકવાળી ડિઝાઇન ફ્લાવરની આવશે અને ઉપરની સાઈડ આપણે ખાલી સિમ્પલ બોર્ડર આવશે. આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ છે. ડિઝાઇન તો તમે જો, અને કાપડ બહુ મસ્ત છે, એકદમ હળવું મલ કોટન છે, જે પહેરવાની મજા જ આવે અને ઓપન પલ્લું પ્રોફેશનલ સાડી લાગે ને એ ટાઈપની સાડી છે. પાછળની સાઈડ આપણે સેમ રહેશે અને આગળની સાઈડ સેમ રહેશે. તમે જોઈ શકો છો આખી સાડી કેવી સરસ છે. તો જે બહેનોને સાડી ગમી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો.
એકદમ અલગ જ છે, કારણ કે એમાં આપણે પલ્લુનું યુનિક વસ્તુ આપી દીધી છે. કારણ કે પલ્લુ આપણે છે ને આખો બંધનમાં લીધો છે, એટલે શોર્ટ પલ્લુ વચ્ચેનો જ એટલો આવશે અને અંદર મલ્ટી કલરમાં બહુ મસ્ત છે. એકદમ પોઝિશન પ્રિન્ટની ઓલ ઓવર ડિઝાઇનની સાથે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે. હવે આપણે એના કલર જોઈશું. કલર એ બહુ મસ્ત છે. આપણે જેવી બોર્ડર હશે ને એવા કલર આવશે સાડીમાં. બ્લાઉઝનો કલર તો હું તમને કઈ રીતના કહી શકું, કારણ કે કલર જ એટલા મસ્ત છે. બધા મલ્ટી કલરની વસ્તુ અંદર આવવાની છે. સેમ આપણે ખાલી બોર્ડરના જ કલર આપણે કહી શકીએ, કારણ કે બોર્ડરમાં આપણે મેથી કલર અને નીચે નેવી બ્લુ કલરનું છે ને આપણે બોર્ડર, એવું બ્લાઉઝ આવશે. તમને જોઈ શકો છો સ્ક્રીન ઉપર મેં તમને આ પીસ બતાવ્યો તો એમાંથી જે બોર્ડર હશે ને એવું બ્લાઉઝ આવશે. એની જેમ તમે બોર્ડર જોશો ને એમાં એવું સેમ બ્લાઉઝ આવશે. આ નેવી બ્લુ કલરનું પીસ છે અને નેવી બ્લુ કલરનું બ્લાઉઝ આવશે. હવે આપણે બધા પીસ તમને હું બતાવીશ, બધા કલર બહુ મસ્ત છે. પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન છે, ઓલ ઓવર ડિઝાઇનમાં આવે. આપણે ગાળા બોર્ડર તો બહુ જ હોય, પણ આ યુનિક વસ્તુ છે. તમે જોઈ શકો છો ઓલ ઓવર ડિઝાઇનમાં આમાં ઝેરી ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે. બધામાં મલ્ટી કલર તો વચ્ચેનો સેમ જ આવશે, જે આપણે બોર્ડરનો કલર છે ને એ અલગ અલગ થશે. તમે જોઈ શકો છો આમાં મરૂન કલરનું બ્લાઉઝ આવશે. બધા કલર સરસ છે અને જે બ્લાઉઝ બન્યા પછી સાડીનો લુક આવે ને એ પછી અલગ જ લાગે. તમે જોઈ શકો છો આમાં છે બ્લુ કલરનું બ્લાઉઝ આવશે અને આમાં જોયું તમે મહેંદી કલરનો પીસ બનાવી નાખ્યો છે. આમાં મેથી કલરની અંદર ડિઝાઇન આપેલી છે, આમાં રાણી કલરની બી ડિઝાઇન આપેલી છે, આમાં ઝેરી ગ્રીન કલરની ડિઝાઇન આપી છે. જે અંદરની ડિઝાઇન છે ને એનાય કલર ફેર થાય અને નીચે બોર્ડરના કલર છે ને એમાંય પણ ફેર થાય. તમે જોઈ શકો છો બધા પીસમાં અલગ અલગ શેડ છે. બધા પીસ તમને ઓપન કરીને બતાવીએ છીએ. જે કલર ગમે ને સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. આ પીસ એ બહુ મસ્ત છે. આખો ગ્રે કલરના પીસમાં આપણે કલર કોમ્બિનેશન બહુ મસ્ત આપેલો છે. તમે જોઈ શકો છો રામા અને ગ્રે અને મહેંદી કલર છે. બોર્ડર આપણે મરૂન કલરની આવશે. તમે જોઈ શકો છો બધી સ્ક્રીન ઉપર હું તમને કલર આપું છું. સાત કલરની રેન્જમાં આખી પોઝિશન પ્રિન્ટની મલ કોટનની સાડી રહેવાની છે. તમે આ જોઈ શકો છો આ મરૂન કલરનો બ્લાઉઝ આવશે આમાંય તે. તમે જોઈ શકો છો નીચે તમને આપેલા છ કલર અને એક મેં ઓપન કર્યો તો સાત કલરની રેન્જમાં મલ કોટનની સાડી રહેવાની છે અને પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે અને એકદમ મસ્ત મલ્ટી કલરમાં એકદમ સોફ્ટ કપડામાં આવી ગઈ છે. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડર એકદમ સોફ્ટ છે અને એકદમ વળાંકવાળી બોર્ડર છે. આગળની સાઈડ અને પાછળની સાઈડ સેમ બોર્ડર રહેશે. અને ડિઝાઇનની વાત કરીએ તો ફૂલ ફિનિશિંગવાળી અને બારીક કામ કરેલું છે ડિઝાઇનમાં તે, એટલે ડિઝાઇન એ બહુ મસ્ત છે. ઓલ ઓવર ડિઝાઇનમાં જે બહેનોને શોખ હોય ને તે ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર બધા કલર આપી દીધા છે. છ કલર નીચે છે ને એક કલર મેં આમે તમને બતાવ્યું ઓપન કરીને એ રહેવાનો છે. એમાં આપણે બ્લેક કલરની વસ્તુ રહેવાની છે. તો જે બહેનોને જે કલર ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને આવું નવું નવું કલેક્શન જોવા માટે અમારી આઈડીને ફોલો કરજો, લાઇક કરજો અને શેર કરજો.